થોડી હમણાઈ નહીં, હમણાઈ નહીં, આ રાવણ દેવના અવાજ મારી આય મેલડી તારા કાને હમણાઈ નહીં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વીડિયો જોતો હોય બધા મજામાં જ છે. એમ કે હવે તમને તમને જોઈને તો ખબર પડી ગઈ છે કે કયો વીડિયો છે. તો આપણે જવાનું છે કાળેલા ગામે, ત્યાં માંડવો છે મારા માસીના નાટકમાં. તો આપણે ત્યાં જવાનું છે અને મારા પપ્પાને ગયા હતા દિવસે અને આપણે રાતે જવાનું છે. તો એ આવી જશે અને હવે આપણે જવાનું છે. જો અહીં હિંચકા ખાય છે અને મારા બા કાંક સુંદરું ને એવું ટાંકવાનું લાવ્યા છે તો એ ટાંકે છે. અને મારે ને મેડમને ત્યાં જવાનું છે. મારા ભાઈની પણ આવે છે, એ બે જણા છે અને અમે બે જણા છે. તો એ તૈયાર થાય છે અને મેડમ પણ તૈયાર થાય છે. આગળ તૈયાર થઈ જાય એટલે આપણે આગળ જવાનું છે. અને અટાણે રાતના કલાકાર છે, તમે નિલેશ રાવળને તો સાંભળ્યો જ હશે. તો અટાણે નિલેશ રાવળ આવે છે, બહુ જોરદાર કલાકાર છે. તો આપણે એને સાંભળવા જવાનો છે. તો વિડીયોમાં ત્યાં સુધી બના રહેજો. મિત્રો, હવે આપણે કાળેલા પોગી જશે અને માંડવામાં જો અહીંયા અહીંયા મેળામણો છે. તો હાલો આપણે અંદર જઈએ અને કેવોક મેળામણો છે આપણે જોવું જોઈએ. અને નિલેશભાઈ રાવળ આવી ગયા છે અને માંડવો પણ ચાલુ થઈ ગયો છે. તો ચાલો આપણે હવે અંદર જઈએ. તો કેવોક બધું ધામધૂમથી બધું સજાવેલું છે અને કેવોક વગડે છે આપણે જોવાનું છે. તો હાલો આપણે અંદર જઈએ.
પાંચ પચીસ ગોર બે દેવતા મારા વધાવી લીધો. મારી નાવ નવો બેડા, મારી નાવ નવો બેડા ગો. મારી વેળા રે સિકોતર માના નાવ નવો બેડા, વેળા રે સિકોતર માના નવ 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 બેડા, નવ નવ બેડા.
એ બાપુની બાપુની વાડીનો યાદ લો રે રાધો રાધો. એ કાને કર્યા એ કાને કર્યા જોને કાને કર્યા છે. એ કાને કર્યા ભેલા દૂર વારી દૂર વારી વારી એ બાબાની વાડીનો યાદ રાધો રાધો. એ બાબાની વાડીનો યાદ રાધો. એ હા હા મેલડી. એ જોગી મારું દિલડું થયું દીવાનું, જોગી મારું દિલડું થયું દીવાનું, ચાહે છે તુજને, ચાહે છે તુજને. બોલો સુરવીર. એ આ તમારી મોજ, આ તમારી મોજ, આ અને જેના કુળમાં મેલડી બેઠી હોય તો એક આંકડો ન મારે તો તો મેલડી. આવી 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 આવી. દુનિયાની માલમાં મરી ગયેલા મળદા મેલડી બોલાવે, ભરો હોય તો જગત માથે મરી ગયેલા મળદા મેલડી બોલાવે, ભરો હોય તો. અને એટલા બધા માણા બેઠા એમાં કોઈ મેલડીનો વિશ્વાસુ બેઠો હોય અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે અને જો રૂવાડે રૂવાડે હાલી નો નીકળે તો તો મેલડી હોય. મારી હમણાઈ નહીં, હમણાઈ નહીં, આ રાવણ દેવના અવાજ મારી આય મેલડી તારા કાને હમણાઈ નહીં.
એવું નહીં આયા બેઠા હોય તો અને કદાચ મારો અવાજ સાંભળતા હોય અને કદાચ ઈ મેલડીનો ભગત ઠેઠ છેલ્લે બેઠો હોય, છેલ્લે ઠેઠ છેલ્લે બેઠો હોય અને રાવણદેવનો અવાજ જો એના કાને લાગે અને જો રૂવાડે રૂવાડે મેલડી નો આવે તો તો એના કુલમાં મેલડી નો હોય. ક્યાં તો અમારી વાણીમાં ભૂલ પડે, ક્યાં તો અમારી વાણીમાં ભૂલ પડે અને ક્યાં તો તમારી મેલડીને વાદળા કંડિયાની માલ પર નાખીને વહી જાય, બાકી દુનિયામાં મેલડી દાટી હોય. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ટકોર કાળી નાગણીને ટકોરો કરાઈ નહીં મારી નાથ, મારી નાથ. એ બરાબર આટલા બધાના ખોળીએ મેલડી આવે છે દુનિયાની માલ પર. કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, કોઈ હાકલે બાંધેલા ગાંડા લાવો. અને ભલામણ આટલા બધાના ખોળીએ મેલડી આવે ને ભલામણ જો ખમાનો ખમકારો કરે અને જો હાકલા બાંધેલા ગાંડાને હાજા ન કરે તો તો મારી મેલડી. એ ભલામણ ભરો હોય મેલડીના નામનો, માણા તો ધૂણે પાણાય ધૂણે હો. આયા હૃદયમાં ભરો હોય મેલડીના નામનો પડ્યો હોય, માણા તો ધૂણે પણ પાણાય ધૂણે. પણ કદાચ જો અભિમાનને પાવર કરીને એને અમે એકદમ બાહુ ચડાવો અને જો કાળે વેલા ઝાડવાનો ધૂણાવો તો મેલડીનો હોય. મારી ઓશીકડીનો ભાગ્યો કહેવાય કહેવાય મારી રામપરાના આ ભૂરિયા વડલા વાળી મેલડી મેલડી. એ ભલામણા આટલા બધાના ખોળીએ મેલડી આવે છે, જાજી નથી જેના જેના ઘરે હાથ હાથા હોય મેલડી મારા માનદારી જેના જેના હાથ હાથા હોય. આ કાળાના પાદરમાં જોવું છે મારે તાળી કેવી પડે, નો સંગીત ઓનલી ફોર તાળી. એ કાળી નાગણ રમે હજી એ મેલડી માના માન દઈને મારો બગલો હજી જોરથી. એ કાળી નાગણ રમે, હા કાળેલા માતા મેલડી રમે, કાળી નાગણ રમે. આ ફૂટોડા એ કાળી નાગણ રમે.
માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે.
તો હાલો મિત્રો, હવે આપણે માંડવામાંથી વી આવ્યા છીએ ઘરે. બહુ જ મજા આવી, દુનિયાની મજા આવી અને સાઉન્ડ સિસ્ટમ એક નંબર હતું અને મજા આવી ગઈ દુનિયાની. અને નિલેશભાઈ રાવળે બધાને મોજ કરાવી. અને હવે આપણે વી આવ્યા છીએ, કેટલા વાગી જશે? સાડા બાર થઈ ગયા છે અને આપણે ઘરે વી આવ્યા છે. અને નીંદર આવતી હતી, તે નીંદર તો આમ આવતી નથી, પણ બધા ઘરે જતા હતા મારા ભાઈની, તો એ કે હાલો ઘરે જવું છે. અને આપણે વી આવ્યા છીએ ઘરે, વાગી જશે સાડા બાર. અને હવે આપણે અહીં વિડીયો પૂરો કર્યો છે. તો તમને કેવો વિડીયો લાગ્યો? તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.